એટલે બલ્લુ, ઓ બલ્લુ, લે હું ભૂલી ગયો, બલ્લુ તેન મોમન તો ગયો હે. આ પેલો સૈન્ય એક તો કાગરિયો આલી જતો નહીં, મારો દાખલો છે દારાનો, મેં કાગરિયો આલ્યો હે. એક તો સરપંચ બન્યો હે ને તને આવડેનો બહુ ફેર ફેર કરે હે, બહુ પાણીમાં આવી ગયો હે ગયો હો. આજે એની વાત છે, જવા દે લાય.
એટલે સંગત ઘેર દેખાતો નહીં હવે. ક્યાં જ જોઈશે અહીંયા હતા? હવે ક્યારે આવશે? એ બેહવા દે થોડીક, હવે વાત જોઉં થોડીક.
લે મગનભાઈ, તમે તો તમે હવે ચમ ના આયા?
એટલે છગના તું, એટલે મારા સરપંચનું કામ હતું તો આ તો પછી એ ઘેર જ નહીં.
એટલે તમારે દાખલો કઢાવવાનો ચાર દિવસનો કાગરિયો આલીને ગયો,
એટલે તો ચાર દિવસે હું તો દસ દાડાનો ધક્કા ખાવું હોય, પણ એ ઘેર જ નહીં. મેં થોડી વાટા મારતો, મેં આવે જ ખરું, પણ હજુ આવ્યો નહીં, ખબર નહીં આવું
કઈ ગયો છે હારો, દેખાતોય નહીં.
ઘેર જ નહીં. હું તેનો અડધો કલાકનો એ વાટા મારે, પણ હજુ નહીં આવી ગયો.
આપા ખેતરમાં જોયા આવું હે?
ખબર નહીં ખેતર ફરતો હેરો જોઈ ગયો.
લે હેડો જોઈ આવીએ. આ આવડે સરપંચ બને ને તારનો બહુ ફરફર કરે, ખબર હે?
હોવે ખેતરમાં રખડતું હોય કોને ખબર હોય. આ સૈન્ય ખેતરમાં મળ્યો નહીં હો કે આપણને
આવ ગામમાં બાજુ જોઈ આવીએ આવો.
ગામડા ખરવા જવું જ પડશે.
લે ઓય, કેમ બે અકળેલા ફરો હો?
હવ હા, એટલે પે સૈન્યો કામ નહીં કરી હાલતો, પેલા કાગરિયો આલીને ચાર દિવસનો હું બેઠો, દાખલો જ નહીં કરી હાલતો.
ગુસ્સે કયો સંજય?
એટલે સરપંચ
એટલે સૈન્ય સરપંચ ખેતરમાં ખરવા ગયા પણ તોય ના મળ્યો.
એટલે એ તો મારું બધું કામ કરી નાખ્યું એમને.
એટલે તો અમને તો દસ દાડા ધક્કા ખવડાવ્યા. હજુ મેં આધાર કાર્ડ
હું તો એક ફોન મારું તો હવે અહીંયા આવી જા ગાડી લઈને આવડે.
એવું છે કે અમે તો આધાર કાર્ડમાં સુધારવાનું હોય ને તો દસ દાડા એ અમને ધક્કા ખવડાવવા.
અલ્યા પણ તમે મોટ આલો તો એને કેટલા ધક્કા ખવડાયા છે તમે?
એટલે એ વાત તમારી સાચી, એ તો ધક્કા ખાવા જ પડે ને. તો અમને એ જ લાગે એટલે જ ધક્કા ખવડાવવા.
હા તા તા તમારે એટલે જ ધક્કા ખાવા પડે.
કે તમ
એ તો પણ તમે વોટ આપ્યો છે એટલે
તા હું તો આલું જ ને. આ હું તો એમને જોડે હે ફરતો હતો.
કે તમે જોયા છે એમને?
એ તો ગામની બાજુએ પીલપાલી ઝાડે મિટિંગ હતી, જાઓ.
હેડો તો ગામમાં જોઈ આવીએ.
હા તો અહીંયા આગળ જોયા આપણે.
મિટિંગો કર કર કરે હે શું સૈન્યો
પણ કશું કામ તો કરતો નહીં, શાની મિટિંગો કરે હે ગયો?
ખબર નહીં, હારો ફર ફર જ કરતો હશે, મિટિંગોમાં નહીં જતો હોય તો.
તો એ ચો બેઠો છે?
એટલે પેલો રહ્યો જો પેન કપ્પા મારે અને કે પેલા કે મિટિંગો ભરા કે
જો આ તો આ ખેતરમાં બેઠો હોય ને ત્યાં કે ગપ્પા મારે બધા તો જોજો.
આ જો, અને આપણે ચો પેપર ખોરીને આયા. હવે સૈન્ય એ વાત કહું,
અલે
તમે અહીં શું કરો?
તમે ચમ આવા જો લે?
તમે ખોટા ખોટા આવ્યા, તમે ખેતરમાં ફરી આવ્યા, તમે ઘેર ફરી આવ્યા.
પણ ચાર દિવસનો મેં કાગળ આલ્યા ખબર હે એટલી તે દાખલો કઢાયો તે
હા તે શાનો પેલો મરણનો દાખલો લે.
હા તો
તે મોરીખા ચાર દાડા રજા હતી, તને ખબર નહીં?
આ ચાર દાડા રજા હતી વારો તને ત્યાં પાંચમે દિવસ, આજ પાંચમો દિવસ થયો, આજે કાઢાયો નહીં
આજે તો દાખલો નહીં નીકળે.
ચમ?
ના,
અને મેં તને જે દસ દિવસ પહેલાંના આલ્યા હતા એનું શું થયું? આધાર કાર્ડમાં સુધારવાનું હતું એ
અલે તને કહ્યું તું જ ખરું, આધાર કાર્ડ તો તાલુકામાં સુધરે. મારું શું કામ હતું? મારે જોડે આવવાનું તું લેતા જોડે?
એ તો આવવું પડે. તમે સરપંચ એટલે તમારે જ બધું કરાવવાનું, હું કશું નહીં કરવાનું.
સરપંચ જોડે ના આવે, એ તો ખાલી રસ્તો બતાવે, કોમ જાવ એટલે જવાનું હોય.
એ પણ કાગળ તમારા જોડે હતો, તમે લઈ લીધો નતો. હા, હું કરાવી દઈશ ત્યાં.
એ કાગળિયો તારો કાલ હવામાં આવીને લઈ જજે લ્યા.
ના ભાઈ, હું સુધારીને આલજે.
અને મારા
ના લઈ જાવ હે ના લઈ જે, હું તો ચૂલામાં લગાડી મિલે, મારે શું? અને તારું લ્યા, તારું કામ નહીં થાય બે દાડા આવજા, જે થાય કરી લેજે.
મને લાગે આપણે નોટિસ આપવી પડશે એવું લાગે હે.
હોય આયો બહુ ઉડે હે. હા બીનો આપણે ભૂપત જો જઈએ એ બધું આપણું કામ કરી દેશે.
ભૂપત જોડ જવું હે? લે હેડો તા. સારું હેડાવ, તને તો જોઈ લઈશું અમે.
અલ્યા જોઈ લેજે જા હેર, તારા જેવા બવે આન બવે જ્યાં લ્યા.
હોય અમને પાતો પાતો અહીંયા આવી શકે.
અલ્યા ના આવે, આ સંજય સરપંચ છે લ્યા. આ અમને બહુ પાણી ચડી ગયું છે, અમને બે વટ ઉપર લે હું જીત્યો તો આખા ગામના વટ મારી જોડે છે. અને જોને ચેવું કામ કરું, આ શું નોટિસ ચલાવશે ત્યો ગોબા કાઢી નાખવા ફેર એમના.
હું સરપંચ બન્યો હતો કેટલું સારું હોત. અત્યારે આ વૈતરો ના કરવા પડતો હોત અને સરપંચ બન્યો હોત તો કેટલું સારું. નાનું નાનું છોકરો આવડા આવડા એ મને સરપંચ સરપંચ કહીને બોલાવત. અને અત્યારે તો કોઈ પૂછતુંય નહીં. બે જ વાટથી હારી જ ગયો. થોડાક બે વાટ વધારે આવી જ ગયા હોત તો જીતી જાત. અને સન્યા ચાલે એવી રમી હારે. હા, રાતો રાત દારૂ વેચી આવ્યો હારો ગામમાં. અને ફરી દારૂડિયાને વોટ હલાઈ હલાઈને બબ્બે વાર અને સરપંચ બની જ ગયો. અત્યારે ચેવો શાંતિ બેસી રહ્યો હશે. તો આ મિટિંગમાં કંઈક બેઠો હશે શાંતિથી. અને હું અહીં ચેવો વૈતરો કરા બધા.
ભૂપત ઘેર હતો હશે
એટલે હશે અત્યારે ભૂપત ઘેર જ હોય.
એવું, પણ સરપંચ જેવું ના થાય
હવ આવો બેઠો જો.
એ હોવા નહીં.
હવે કે
એ છગનભાઈ, મગનભાઈ આવો બેહો.
ભૂપત શું વ્યાહવાના થાચા હેરી હેરી ધક્કા ખાઈ.
તા
ચમ થાચા?
ધક્કા ખાઈ ખાઈ
સોના ધક્કા
એટલે પે સન્યાન હે ને, મેં ચાર દિવસના કાગળિયા આલ્યા તો દાખલો કઢાવવાનો તો મરણનો, તો હજુ કાઢ્યો નહીં કાગળિયો.
હજુ નહીં કાઢી આલ્યું?
હા હા
એટલે મેં તો આધાર કાર્ડ સુધારવા હતું દસ દિવસનું આલ્યું હતું કે હજુ કશું એને કર્યું નહીં. મેં કે કાગળ એકલો લઈ જજે તારો.
પણ તમે એવું હોય જયા ને જોડે અને પંચાયત જયા આવો.
એટલે જઈને આયા તા કે તમારે કોમ નહીં થાય, કે તમારે જે કરવું હોય એ કરી લો કે.
એટલે બધે ફરીને આવ્યા એવું કહ્યું અમને.
એવું કયું સૈન્ય
તા
હો
પીધેલો હતો?
ખબર નહીં,
એવું લાગતું હતું ખેતરમાં ફરતું બધા ડંફાસા મારતું હતું બેઠું બેઠું. અને કોક કે મિટિંગમાં જ જો પેલો કે
તા એને કશું કામ બામ કર્યું નહીં તમારું હજુ એમ?
કશું નહીં,
કશું નહીં.
આ દાદાગીરી કરે હે હોય
તા દાદાગીરી કરતો હતો.
ધમકીઓ આલે.
તા પછી તમે એક કામ કરો ને, પણ તમે નોટિસ મોકલો ને,
હા એટલે તો તમે જોડા.
એટલે જ તમારા જોડે આવ્યા, એટલે તમારે સલાહ લેવા જ અમારા.
તો નોટિસ લખીને મોકલી દો. પછી જો ચેવો ઊંધો પડીને તમારે કામ કરવાનો એવું હોય.
કરીએ તો આવ નોટિસ લખી દઈએ.
હા, નોટિસ લખી દઈએ આપણે.
એ તમને બધું આવડે છે ને, તમે કરી દો ને.
હા હા, હું નોટિસ લખીને તૈયાર રાખું.
હા,
તમે એક કામ કરો, હજુ એક જણ જોશે સહી હાતર, એક જણને બોલાવી લાવો.
એવું તમે બોલાવીને આવીએ એક જણને, તમે તો લગીને બધું કાગળિયા તૈયાર કરી દો.
હવ હા, હારું, તો લગીને હું નોટિસ બોટિસ નવા કાગળ તૈયાર કરી દઉં. પછી જો સૈન્ય તમે કામ કેવો કરા.
હા તો હેડો. સારું હેડો, આમ બોલાવીને આવ્યા હતા.
તા આ તો તમે ભૂલ કરી, મન સરપંચ બનાવો ને તો અત્યારે કેટલું કામ કરે તમારું.
હા પણ તમે કાગળિયા તૈયાર કરી દેજો.
હા, અમને સરપંચ મન બનાવ્યો નહીં, અને અત્યારે બધા કામે મારે જ કરવાનું, ધક્કાય મારે જ ખાવાના બધા. સંન્યાન અમે મારે જ વળવાનું, સરપંચ બન્યો નહીં તોય. પણ આફર સંન્યાન બતા જ દઉં, શીખો સબક શીખવા દઉં એમ કે કેવી રીતે સરપંચ બનાય. હા, નોટિસ લખાઈ ગયો. ચાંદના જ જ્યાં પેલા હજુ આયા નહીં, ચો રહ્યા છે?
એટલે
નોટિસ તો તૈયાર કરી દીધી મેં. આવો
બુબરાટ,
આવો આવો બેહો.
આ જલા લો.
આ ખેતરમાં પડી રહ્યું તું પીધેલું.
અલે ચમનું ભેમાજી, ચમનું પીવો હો?
એટલે પણ એક વાત તો તમને, આ સૈન્યાનો જ મને આપણે પણ છેતરીને સહી એકલી કરાવી દઈએ એને, કારણ કે બીજો કોઈ નહીં મળ્યો.
હા હા, એવું હે? તો સહી કરશે ખરો નહીં યો?
હોવે આ તો ખેતર, અરે ભાઈ કરી લઈએ, છેતરીને કરી લઈએ છે આપણે, છે તો સૈન્યાનો જ મને.
સારું. એટલે તું શું યાર આ બધું પી પીને ફરા હું એટલું બૈરા છોકરાને લાઈન આલતો હોય દારૂ પીવો એટલું.
पिएंगे नहीं तो जिएंगे कैसे?
એટલે આ કેવું બોલે?
લા તું હવે લાય કોમ હે, આઈ બેસ જા, આઈ બેસ જા.
એ એ બે હાથ ધોય તમે એની સહી કરાવી લો ને ખાલી પેલા એની કરાવી લો.
લે હેડ, તું તમે સહી કરી દો.
આપણે તો
હા
લે સહી કરી દે તારી, હેડ.
સોની
અલે આ સહી હે, તું કર ને ખાલી.
એટલે આપણે આ તો સૈન્ય આડું છે, તું કરી દે.
હા, સંજ્ઞા આલ્યું હે. હા ભેમજી, તો તમે બે સહી કરી દો. અને આટલું બધું શું કા પીવા હું હારા? આ સંન્યાસ મફતથી પવડાવે તું સંન્યા હંગાત જ પીવા જતા હશો લાગે. જા, તાર જવું હોય જાઓ, જા.
લો
લખાય નામ.
એટલે જાણા આવ આમ નેકર તું આવ,
એને લઈ જવો નહીં ને આપણે જોડે,
એનું શું કામ, આપણી સહી તો થઈ ગઈ ને.
એને શું લઈ જવાનો?
તો આપણે આ આ લે જઈએ ને આ આપણે એવું પંચાયતમાં જમા કરાવી દઈએ, એટલે ફરી સંન્યાસ તો ડાયરેક્ટ નોટિસ જશે.
હા એવું તો આપણે કરાવી દઈએ.
એટલે ફરી સંન્યો જોજો ને તમારે દોસ્તો દોસ્તો તમારા જોડે હવે આવશે કે તમે આવું શું કા કર્યું એમ. આપણે એમને જુઓ ને તમે કેવું થશે આની જોડે. એક દાડો આવશે તો દાડો પાડતો પાડતો આવશે, સગન મગન કરતો કરતો.
હમ
લે પણ અભી બૂમો પાડતો થઈ ગયો.
બસ આ કામ તો થઈ છે ને આપણું.
હા હા, આપણું કામ થઈ જશે, આ તમારું થઈ જશે.
અને મારું
તમે જોજો ને ત્રણ દાડા ફરી સૈન્ય તમારે જોડે દોડતો દોડતો ના આવે ને તો મન કહેવાનું ભૂપતને બોલાવવા આવવાનું.
એવું જ જોઈએ, સૈન્ય બહુ રહે એવું જ જોઈએ.
તો જોજો ને તમે આપણી જોડે જ આવવાનો ઈ ગયો કે તમે આવું ચમ કર્યું ચમ કર્યું, રડશે હોય આપણી જોજો જો ને.
હા મને તો પાછો કે તમે જે થાય એ કરી લેજો કે એવું કહેતો હતો.
હા, તો એ કરી લીધું ને આપણે, હવે એવું આવશે ને આપણી જોડે.
અમાર પર ધમકીઓ હાલતો તો ગયો.
હા, તો આપણે કર્યું ને પણ ધમકી આવી ત્યાંને. હવે હેડો તમે ઘેર જાઓ, બે દાડા ફરી સૈન્ય આવે એને જાતે જ આવશે.
હા હા.